સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવા મુદ્દે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી બનાસકાંઠાએ લાખણી મામલતદારને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળે પાણીનો કકળાટ ઉઠી નીકળ્યો છે, ત્યારે ખેડૂતોની જીવાદોરી સમાન સુજલામ સુફલામ કેનાલ પણ કોરી ધાકોડ બની જવા પામી છે. ખેડૂતો ચિંતિત છે. આવા સમયે જ્યારે ઉનાળુ પાકના મુખ્યત્વે બાજરીનું વાવેતર થાય અને એક મહિનાથી વધારે સમય થયો છે, આ સમયે વધુ ગરમીના કારણે પાકને સતત નુકસાન થઈ રહ્યું છે અને પાણીની જરૂર છે, ત્યારે આવી કાળઝાળ ગરમીમાં સરકારે ખેડૂતોને પડતા ઉપર પાટું મારી છે કરી અને ખેડૂતોને રડતા કર્યા છે. એવા સમયે જો ખેડૂતો ધરણા પર બેઠા છે તો સુજલામ સુફલામ ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવે એ માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લાખણી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તાત્કાલિક પાણી છોડવાની માંગ કરવામાં આવી હતી. આમ ઉનાળુ સિઝનમાં દર વખતે પાણીની રાડારાડ ઉઠતી હોય છે, તેમ આ વખતે પણ પાણીની રાડારાડ છે અને સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કર્યું છે, ત્યારે ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર આંદોલનમાં છે, ત્યારે લાખણીમાં પણ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
બનાસકાંઠાની અંદર સુજલામ સુફલામ દર વર્ષે એપ્રિલ મહિનાની અંદર બંધ કરવામાં આવે છે. સરકાર ન જાણે ખેડૂતો સાથે કયો બદલો લેવા તૈયાર થઈ છે કે દર વખતે અમારે પાણી માટે ભીખ માગવી પડે છે. અત્યારે છેલ્લા કેટલા સમયથી મેં આવેદનપત્ર આપી રહ્યા છે, ધરણા ઉપર બેસી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે સરકાર પાણી આપે, તેમ છતાં પાણી ના આપે. એ સરકારને શું કરવા બેઠી છે? પડતા ઉપર કેમ પાટું મારે છે? એક બાજુ કાળઝાળ ગરમી છે, અમારો મહામૂલો જે પાક છે એને બચાવવા માટે પાણીની તાતી જરૂરિયાત હોય છે. સરકારે ખરેખર ઉનાળાની અંદર પાણી આપવું જોઈએ, કારણ કે પાણીનો જથ્થો ફૂલ છે આપણી જોડે, તો એ ફૂલ જથ્થાને ક્યાં વાપરવાનું છે? તો એ પાણી ખેડૂતોને પિયત માટે આપવામાં આવે, જેનાથી પાક છે બચાવી શકાય. એના માટે આજે અમે લાખણી મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને સરકારને વિનંતી કરી છે કે આ સાચી માગ છે, સાચી માગ એ ખેડૂતોને એ માનવી જોઈએ અને જો આમ કરવામાં કે કસૂરવાર થશે તો એની રણનીતિ પ્રમાણે આગળ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની બનાસકાંઠાની પૂરી ટીમ છે એ ક્યાંક આ પાણી છોડવામાં નહીં આવે તો એના માટે રણનીતિ બનાવીને આગળને એ આગામી સરકારને એવી મજબૂર કરશે કે એને પાણી મજબૂરન છોડવું પડશે.